પાટણ ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ભરતસિંહ ડાભીની સભા બાદ ભવ્ય રોડ શો યોજાયો. શક્તિ પ્રદર્શન બાદ કલેક્ટર સમક્ષ ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું. રાજ્ય મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિત આગેવાનો જોડાયા. ગુજરાતી પ્રસિદ્ધ ગાયક કલાકાર કે સી પટેલ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. ઉમેદવારી ફોર્મ ભર્યા પૂર્વે કર્યા પંચમુખી હનુમાન અને નર્મદગીરી મહારાજના મંદિરે દર્શન. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ.
દર્શન નીચું રાખ.
પાટણ લોકસભા ત્રણ સીટ ઉપર વાજતે ગાજતે મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ સાથે, પ્રદેશના નેતાઓ સાથે, સર્વ સંગઠન સાથે આજે ઉમેદવારી
ભાઈ, નીચું રાખ ને ભાઈ, દેખાતું નહીં.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટીએ મારી બીજી વખત પસંદગી કરી છે. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરતો કરતો છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન બરકરાર છે અને છેલ્લી બે ચૂંટણીઓ લોકસભાની 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કમળનો વિજય થયો છે. અને આજે પણ પ્રજામાં, કાર્યકર્તાઓમાં, દરેકમાં અનેરો ઉત્સાહ જોઈ હું કહી શકું કે પાટણમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે, સાથે સાથે બનાસકાંઠામાં, મહેસાણા અને ગુજરાતની બાકીની 23 સીટો ઉપર પણ ભારતીય જનતા પાર્ટી વિજયી બનશે અને 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો રહેશે.
ડાભી સાહેબ, ચંદનજી ઠાકોર પણ કહી રહ્યા છે કે હું પણ ભવ્ય વિજય મેળવવાનો છું. એ પણ ઠાકોર ઉમેદવાર છે, આપ પણ ઠાકોર ઉમેદવાર છો, કેવી ટક્કર રહેશે અને આપના એજન્ડા
તમે ચમ ઊંચું ઊંચું કહી જાઓ છો? રાખો કેટલો છે.
ભારતીય જનતા પાર્ટી મને બીજી વખત ટિકિટ આપી છે. પહેલાં હું લડ્યો ત્યારે ઠાકોર સમાજના જગદીશભાઈ ઠાકોર જ ઉમેદવાર હતા, એ ચંદનસિંહભાઈ કરતો મજબૂત હતા, છતાં મેં એમને 2 લાખ જેવા મતોએ કારમો પરાજય આપ્યો હતો. ચંદનસિંહભાઈ તાજેતરમાં સિદ્ધપુરની વિધાનસભા સીટ હારી ગયા છે, એક જ સીટમાં હારી ગયા છે. આ તો વિધાનસભાની 7 સીટો છે, એટલે ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે. અઢારે આલમના લોકોનો, કાર્યકર્તાઓનો, પ્રજાનો ફૂલ સપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સલામતી સાથે કામ કરીશું. ઉત્તર ગુજરાતમાં, ગુજરાતમાં પાણીના પ્રશ્નો હોય, રસ્તાની વાત કરું તો કોંગ્રેસના શાસનમાં રસ્તાની એક લાઈન હતી. ભારતીય જનતા પાર્ટીને ટુ લાઈન કરી, ટુ લાઈનની four line, four line six line, આવા વિકાસના અનેક કાર્યો કર્યા છે. એટલે ગુજરાતમાં 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો થવાનો છે.
ઓકે.